જમ્મુ કાશ્મીરના કઠુઆમાં વાદળ ફાટવાની ઘટના બની છે. અનેક ઘરો કાટમાળની ચપેટમાં આવ્યા. જમ્મુ પઠાનકોટ હાઈવેને પણ નુકસાન પહોંચ્યું છે. તો રાહત બચાવની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં પણ વાદળ ફાટવાની ઘટના, અનેક ઘરો કાટમાળની ચપેટમાં આવી ગયા છે. તો જમ્મુ પઠાનકોટ હાઈવેને પણ નુકસાન પહોંચ્યું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જમ્મુ પઠાનકોટ હાઈવેના છે. નેશનલ હાઈવે ઉપરથી જ જે વાદળ ફાટવાની ઘટના બની તેનું પાણીનો ધસમસતો પ્રવાહ ત્યાંથી પસાર થતા જ જે હાઈવેનો રોડ હતો તે પણ ક્ષતિગ્રસ્ત થયો છે, જેના કારણે અમુક ભાગ રોડનો અમુક ભાગ બંધ કરવાની ફરજ પડી છે. તો બીજી તરફ અનેક ઘરો પણ આ કાટમાળની ચપેટમાં આવ્યા છે. તો જમ્મુ પઠાનકોટ હાઈવેને પણ નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ રાહત બચાવની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં વાદળ ફાટવાની ઘટના બની છે. અનેક ઘરો કાટમાળની ચપેટમાં આવ્યા. જમ્મુ પઠાનકોટ હાઈવેને પણ નુકસાન પહોંચ્યું છે. તો રાહત બચાવની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે.